ભાવનગર શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોહિલવાડમાં તારીખ 25 ફેબ્રુઆરીના રોજ ઇસ્લામિક કેલેન્ડર મુજબ મુસ્લિમ બિરાદરો તથા શબે બરાતના રાતની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ વેળા મુસ્લિમ બિરાદરો દ્વારા સ્થાનિક કબ્રસ્તાનમાં જઈને મરહુમના હકમાં દુઆઓ કરવામાં આવી હતી. આ સાથે તમામ મસ્જિદોમાં આખી રાત ઇબાદતો કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજ દ્વારા શાબાન મહિનાનો 14મો ચાંદ, ઇસ્લામિક કેલેન્ડરનો આઠમો મહિનો ના સૂર્યાસ્ત એટલે કે મગરીબ બાદ ઉજવાઈ હતી. શાબાન માસની 15મી રાતને શબે બારાતની રાત કહેવામાં આવે છે. પ્રણાલિકા મુજબ ભાવનગર શહેર અને ખાસ કરીને ઘોઘા, તળાજા, મહુવા, સિહોર, પાલીતાણા, ગારિયાધાર, ઉમરાળા, વલ્લભીપુર સહિતના તાલુકા મથકોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા તારીખ 25ને રવિવારે શબે બરાત ઉજવાઈ હતી. એ વેળા સ્થાનિક કબ્રસ્તાનોમાં મુસ્લિમ બિરાદરો સાંજે મગરીબની નમાઝ બાદ મરહુમની કબર ઉપર ફૂલ ચડાવી, ફાતિહા પડી મરહુમના હકમાં મગફિરત અને બક્ષિસની દુઆઓ કરવામાં આવી હતી. સાથે શહેર અને જિલ્લાની તમામ મસ્જિદોમાં મગરીબની નમાઝ બાદ શબે બરાતની ખાસ 6 રકાત નિફલ નમાઝ અદા કરવામાં આવી હતી. તેમજ આખી રાત વહેલી સવાર સુધી તમામ મુસ્લિમ બિરાદરો જુદી જુદી મસ્જિદોમાં તેમજ પોતાના ઘરમાં ફરજ તથા નિફલ નમાઝ પડી હતી. કુરાન શરીફની તિલાવત કરાઈ હતી. ઝિક્ર શરીફ કરી બીમારને જોવા, જરૂરિયાતમંદ લોકોને આર્થિક મદદ કરી હતી. તેમજ યતીમ, મિસ્કીન, બેવાઓને પણ મદદ કરવામાં આવી હતી અને પોતાના ગુનાઓની માફી માંગી ખાસ દુઆઓ માંગી હતી. મુસ્લિમ સમાજમાં શબે બરાતનું ઘણું મહત્વ છે.
ઓકે, તમારું નામ?
મારું નામ તોફિક શેખ છે. હાલ ભાવનગર કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
જે આજે શબે બારાત કહેવાય છે, તો એની વિશે તમે શું કહેશો?
આજે માહે શાબાનની 15મી રાત એટલે કે શબે બરાતની રાત હોય છે. આજે મુસ્લિમ બિરાદરો રાત્રેના ઇબાદત કરતા હોય છે અને કબ્રસ્તાનમાં જઈને પોતાના મરહુમોને ત્યાં કબર ઉપર ફૂલ ફાતિયા કરતા હોય છે.
કેમેરામેન રસૂલ સૈયદ સાથે reporter Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.